શ્રી ગણેશાય નમઃ. ચાલો ગણપતિ ઉત્સવનું ભજન સાંભળીએ. હે ગણપતિ, તમે મારે ઘેર વહેલા આવો રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. રિદ્ધિ સિદ્ધિ નારી દાદા સાથે લાવો રે, હે રિદ્ધિ સિદ્ધિ નારી દાદા સાથે લાવો રે. શુભ લાભને સાથે લઈને વહેલા આવો રે, શુભ લાભને સાથે લઈને વહેલા આવો રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. માતા પાર્વતીને શિવજીને સાથે લાવો રે, માતા પાર્વતીને શિવજીને સાથે લાવો રે. વીરા કાર્તિકેય સાથે લઈને વહેલા આવો રે, વીરા કાર્તિકેય સાથે લઈને વહેલા આવો રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણપતિ તમે મારે ઘેર વહેલા આવો રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. મેં તો આસો પાલવના દાદા તોરણ બાંધ્યા રે, મેં તો આસો પાલવના દાદા તોરણ બાંધ્યા રે. સાથિયા પુરાવી દીપ પ્રગટાવી રાખ્યા રે, સાથિયા પૂરી દીપ પ્રગટાવી રાખ્યા રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. હું તો ફૂલડા વેરાવું દાદા મારા ગળે રે, હું તો ફૂલડા વેરાવું દાદા મારા ગળે રે. એ મોતીડે વધાવું પરિવાર સાથે રે, તમને મોતીડે વધાવું પરિવાર સાથે રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણપતિ તમે મારે ઘેર વહેલા આવો રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. સાગ સીસમના બાજઠ બનાવી ઢાળા રે, સાગ સીસમના બાજઠ બનાવી ઢાળા રે. રેશમના આસન બિછાવી રાખ્યા રે, રેશમના આસન બિછાવી રાખ્યા રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે દાદા રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણપતિ તમે મારે ઘેર વહેલા આવો રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે.
પ્રેમથી આવી દાદા તમે બેસો બાજોઠે, પ્રેમથી આવી દાદા તમે બેસો બાજોઠે. લચપચતા લાડુ ધરાવું હું હાથે રે, લચપચતા લાડુ ધરાવું હું હાથે રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણપતિ તમે મારે ઘેર વહેલા આવો રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. શિવ પાર્વતીના પ્યારા દાદા વાલા લાગો રે, શિવ પાર્વતીના પ્યારા દાદા વાલા લાગો રે. વિનતી સુણી દર્શન દેવા આવો વેલા રે, વિનંતી સુણી દર્શન દેવા આવો વેલા રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણપતિ તમે મારે ઘેર આવો વેલા રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. પરિવાર સાથે લઈને જલ્દી આવો રે, ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. સર્વ મિત્રોને ગણપતિ ઉત્સવની હાર્દિક શુભકામના. જય ગણેશ. જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જય ગણેશ ચોક્કસથી લખજો. ભૂલચૂક હોય તો પણ લખો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.